અરનાલા ગામે કિસાન પંચાયત દ્વારા 1 લી સપ્ટેમ્બર ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ રેલીનું 72માં કિસાન મુક્તિ દિનની ઉજવણી કરાઈ. પારડી વિભાગ કિસાન પંચાયત પારડી આયોજિત પારડી ખેડ સત્યાગ્રહ 1 લી સપ્ટેમ્બર ને 72માં કિસાન મુક્તિ દિનની ઉજવણી શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આદિવાસી સત્સંગ હોલ અરનાલા ગામે આયોજિત થઈ હતી, જ્યાં મુખ્ય અતિથિ કપરાડા વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી જીતુભાઈ ચૌધરી, લોકસભા દંડક અને સાંસદ વલસાડ ડાંગ ધવલભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની પ્રથમ શરૂઆત કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં આજે ઐતિહાસિક આદિવાસી ખેડ સત્યાગ્રહ કિસાન રેલી યોજાઈ હતી. દર વર્ષે 1 લી સપ્ટેમ્બરના રોજ 72 વર્ષ પહેલાં થયેલા ખેડ સત્યાગ્રહની યાદમાં કિસાન રેલી યોજાય છે. ત્યારે કપરાડા તાલુકાના અરનાલા ગામમાં પારડી વિભાગ કિસાન પંચાયત પ્રેરિત કિસાન રેલીમાં વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત વલસાડ જિલ્લાના આદિવાસી આગેવાનો જોડાયા હતા. મહત્વપૂર્ણ છે કે આઝાદી બાદ વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં જમીન વિહોણા ખેતમજૂરોની હાલત દયનીય હતી, જેઓ અહીંના માલેતુજારોની જમીનમાં મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. આથી 1953માં આ વિસ્તારના ઉત્તમભાઈ પટેલ અને ઈશ્વરભાઈ દેસાઈની આગેવાનીમાં ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ, જેને ઘાસિયા સત્યાગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે યોજાયો હતો. 14 વર્ષ સુધી આ સત્યાગ્રહ ચાલ્યો હતો. ત્યારબાદ આ વિસ્તારના 14,000થી વધારે ગરીબ આદિવાસી ખેતમજૂર ખેડૂતોને તાત્કાલિક વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના હસ્તે જમીનોના હક મળ્યા હતા. આથી દર વર્ષે 1 લી સપ્ટેમ્બરના રોજ ખેડ સત્યાગ્રહનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પરંપરા પ્રમાણે રેલી યોજી ઐતિહાસિક ખેડ સત્યાગ્રહના ઇતિહાસને યાદ કર્યો હતો. ત્યારે સ્થાનિક કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ ખેડ સત્યાગ્રહના કારણે જ આ વિસ્તારના આદિવાસીઓનો વિકાસ થયો છે અને આજે તેઓ જમીનોના માલિક બન્યા છે. પારડી વિભાગ કિસાન પંચાયત પારડી આયોજિત પારડી ખેડ સત્યાગ્રહ 1 લી સપ્ટેમ્બર 72માં કિસાન મુક્તિ દિવસની ઉજવણીમાં વલસાડ સાંસદ અને લોકસભા દંડક અને સાંસદ વલસાડ ડાંગ ધવલભાઈ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું, જે Dedicated Freight Corridor Corporation of ઇન્ડિયાના નકશામાં મહારાષ્ટ્ર પાલઘર વ્યારા વચ્ચે ફ્રેટ કોરિડોરનો દાદરા નગર હવેલી વલસાડના જંગલ વિસ્તારના ગામોનો સર્વે કરવા બાબત આજરોજ 1 લી સપ્ટેમ્બરને રવિવારના રોજ ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં વલસાડ જિલ્લાના આદિવાસી પટ્ટાના અંદાજિત 15થી 20 ગામોમાંથી મહારાષ્ટ્રના પાલઘરથી સુરત વ્યારા વચ્ચે ફ્રેઇટ કોરિડોર ગુડ્સ ટ્રેન સર્વેની કામગીરી ચાલી રહી છે, જેમાં વલસાડ જિલ્લામાં ગૂગલ અર્થે મેપમાં નકશો બનાવી છેલ્લા 6 મહિનાથી સોશિયલ મીડિયા મારફતે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને અનેક ગામોમાં માર્કિંગ કરવામાં આવી રહ્યા છે, જેથી આદિવાસી ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટમાં સંપાદન થશે તેવી ભીતિ છે. કારણ કે આ તમામ ગામોના ખેડૂતો ખેતી, પશુપાલન અને ખેતમજૂરી ઉપર નિર્ભર થઈ પરિવારનું ગુજરાન ચલાવે છે, જેથી આ પ્રોજેક્ટ કોઈપણ સંજોગોમાં રદ કરવામાં આવે તેવી વલસાડ જિલ્લાના તમામ ગામોના ખેડૂતોની માંગણી છે. આ ફ્રેટ કોરિડોર ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ રદ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રોજેક્ટનો સખત વિરોધ કરવામાં આવશે. તો આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, પારડી, વાપી, કપરાડા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, પારડી, વાપી, કપરાડા તાલુકાના પંચાયતના પદાધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ તથા પંચાયત સભ્યશ્રીઓ, ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ, ખેડૂતો, ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો, આગેવાનશ્રીઓ, મિત્રો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Dedicated Freight Corridor Corporation of ઇન્ડિયાના નકશામાં મહારાષ્ટ્ર પાલઘર વ્યારા વચ્ચે ફ્રેટ કોરિડોર દાદરા નગર હવેલીથી વલસાડ થઈને જવાનો, એમાં જે વાત છે એ ગૂગલ મેપ પર બતાવેલી છે, ગૂગલ મેપ પર બતાવેલી છે. હું પહેલાં એને એક્સેપ્ટ કરતો નહીં, પણ અમે જાતે બધું કઢાવ્યું અને જોયું ત્યારે ખબર પડી. ફરિયાદ કરી, મેં જાતે જ ફરિયાદ કરી ત્યારે ખબર પડી કે હા, આ વસ્તુ થવાની છે. પણ એ 15 વર્ષ પહેલાં 2010માં શરૂઆત થયેલી, 2010માં એ વાતને 15 વર્ષ થઈ ગયા, હજુ થયું નથી. પણ ભવિષ્યમાં પણ આ વિસ્તારમાંથી જાય તો આ વિસ્તારની લોકો મહામૂલી જમીન, કારણ કે કોઈ 1 એકર, 2 એકર, 2 એકર જમીન હતા, તેના ચાર છોકરા, છોકરાના છોકરા થયા, તેના છોકરા થઈ ગયા, તો એના પાસે ઘર બાંધવા માટે જ જમીન રહી, કોઈ પાસે જમીન રહી નથી. કારણ કે 2 એકરમાં તો આખું પરિવાર, 50 જણનું પરિવાર થઈ ગયું, તો એને ઘર બાંધવા માટે પણ જગ્યા મુશ્કેલ છે. એવા સમયે આ વિસ્તારમાંથી આ ફ્રેટ કોરિડોર નીકળે એનો સખત વિરોધ કિસાન પંચાયત દ્વારા મેં ઠરાવ તૈયાર કરેલો છે કે આજરોજ તારીખ 1/9/2024 રવિવારના રોજ ઠરાવ કરવામાં આવે છે કે અમારા વલસાડ જિલ્લાના આદિવાસી પટ્ટાને અંદાજિત 15થી 20 ગામોમાંથી મહારાષ્ટ્ર પાલઘરથી સુરત વ્યારા વચ્ચે freight corridor goods train service સર્વેની કામગીરી ચાલી રહી છે, જેમાં વલસાડ જિલ્લાના ગૂગલ અર્થ મેપમાં નકશો છેલ્લા 6 મહિનાથી સોશિયલ મીડિયા મારફતે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને અનેક ગામોમાં રાબડી બીએફસી એનસીપીસી 3 માર્કિંગ કરવામાં આવી રહ્યા છે, જેથી આદિવાસી ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટમાં સંપાદન થશે તેવી ભીતિ છે. કારણ કે આ તમામ ગામોના ખેડૂતો ખેતી, પશુપાલન અને ખેતી મજૂરી ઉપર નિર્ભર થઈ પરિવારનું ગુજરાન ચલાવે છે. જેથી આ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં રદ કરવામાં આવે તેવી વલસાડ જિલ્લાના તમામ આગેવાનો, ખેડૂતોની માગણી છે. આ ફ્રેટ કોરિડોર ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ રદ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રોજેક્ટનો સખત વિરોધ કરવામાં આવશે. એમાં બધા સંમત છે? કોઈ બોલ્યા નહીં.
જોરમાં તો બોલો, સંમત છે ને? હા, એટલે
આપણો દિવસ ઐતિહાસિક દિવસ છે, કારણ કે આજે આપણે 72મો આપણો કિસાન મુક્તિનો દિવસ ઉજવીએ છીએ. જેમ આપણા આગળના વક્તાએ વાત કરી કે આઝાદી પહેલા આપણા સરદાર વલ્લભભાઈ પટેલે આપણા ખેડૂતો માટે બહુ મોટો સત્યાગ્રહ બારડોલી ખાતે કર્યો હતો, પણ આઝાદી પછી સૌથી પહેલો જેમણે પૂરા ભારત દેશમાં નોંધ લીધી એવો સત્યાગ્રહ કોઈ કર્યો હોય તો આપણા ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈએ આપણા આ વિસ્તારમાં કર્યો હતો. અને 1953માં જ્યારે આ ચળવળ ચાલુ થઈ એ બહુ મુશ્કેલ ચળવળ હતી, કારણ કે જેમ અરવિંદભાઈએ વાત કરી, આજે તો આપણે એક સોશિયલ મીડિયા પર એક મેસેજ મૂકીએ અને હજારો અને લાખો લોકો ભેગા થઈ જાય, પણ ત્યારે સોશિયલ મીડિયા તો છોડો, મોબાઈલ ફોન અને ફોનની પણ અછત હતી. પણ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈનો જે દ્રઢ સંકલ્પ હતો અને લોકો, ખાસ કરીને આદિવાસી લોકોને જેની પર વિશ્વાસ હતો અને આ સત્યાગ્રહ એકદમ સત્ય વસ્તુ માટે હતો, એના કારણે આ સોશિયલ મીડિયા, ફોન અને મોબાઈલ ફોન વગર પણ ખાલી ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈના એક જ અવાજે હજારો અને લાખો આદિવાસી એક થઈ ગયા અને 14 વર્ષ એમણે જે સત્યાગ્રહ કર્યો, હાર્યા નહીં, પસ્ત્યા નહીં અને 14 વર્ષે જીત્યા અને આપણા આ વિસ્તારના આદિવાસી ખેડૂતોને 14,000 એકર જેટલી જમીન આપવાનું કામ, ઉત્તમ કામ કર્યું તો આપણા ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈએ કર્યું છે. અને એમને માટે આજે બધા આપણે એકત્રિત થયા છે અને આપણે જે એમણે લડત આપી છે, જેણે એમણે બલિદાન આપ્યું છે, એ કોઈ દિવસ આપણે ભૂલવાનું નથી. આવા આગળના દિવસમાં પણ આપણો આદિવાસી સમાજ સારી રીતે આગળ જાય, એકત્રિત થઈને જાય, એના માટે આપણે બધાએ મળીને કામ કરવાનું છે. એના માટે જ આ આપણે દિવસ પણ ઉજવીએ છીએ. એના માટે મારું પણ પૂરેપૂરું જીવન આપણા આદિવાસી સમાજ અને ખેડૂત સમાજ માટે જ સમર્પિત છે. ભારતીય જનતા
આજની ખેડ સત્યાગ્રહ 72મો કિસાન મુક્તિ દિન તરીકે ઉજવી રહ્યા છે. 1953થી શરૂઆત કરીને 14 વર્ષ સુધી લડત લડ્યા બાદ આ વિસ્તારના હજારો એકર જમીન હતી, એ જમીનદારો પાસે જમીન હતી. એ જમીન આપણા વિસ્તારના આ વલસાડ અને નવસારી વિસ્તારના તમામ લોકોને ખેડે તેની જમીન આપવા માટે 14 વર્ષના લડત લડ્યા બાદ 14,000 એકર જેટલી જમીન ભારત દેશના વડાપ્રધાન આવીને પારડી ખાતે વિતરણ કરવામાં આવ્યું. આજે મહામૂલ્ય જમીન આજે મુક્તિ દિન એટલે ઉજવવામાં આવે છે કે જે તે સમયે લોકો પાસે જમીન હતી નહીં, જમીન વિહોણા હતા, એમને જમીન આપવામાં આવી. આજે ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈની જે લડત હતી એમાં સમગ્ર આખા વિસ્તારના તમામ લોકો આજે વડીલો એમાં 75, 80, 90 વર્ષના વડીલો હતા, એ વડીલો પણ આજે નથી ચાલી ગયા, બે ચાર જણ ખાલી વડીલો રહી ગયા છે. અત્યારની નવયુવાન પેઢી છે, એમને ખ્યાલ નથી કે એ લડત કેવી હતી ને એ સમયની લડતમાં કેટલી મુશ્કેલી હતી. એ મુશ્કેલીમાં લડત લડીને આજે મુક્તિ દિન તરીકે ઉજવી રહ્યા છે.